એટલે આ ડોહો શું કરે લે ખેતરમાં માં ખરા બપોરે? જો કા ખરા બપોરે આવી ગયો લસકો અડવા. જો કાકા શું કરો હો?
કોઈને લ લ લ લ લ લ લસકો વાઢું.
એમ કહો કે તાર લસકો વાટો તારના લ લ કરે જતા હતા. બીજું કહો, શાંતિ તમાર?
ચો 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 શાંતિ.
એમ? એટલે હું કહું આપણે પેલા વિવન કે નહીં જાવું?
હા, વે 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 વેવાઈના ઘેર.
વાહ, એમ કહું.
હા, જવું.
હા, ચાણા
ચા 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 ના જવું.
તમે કહો તાણા જઈએ આપણે તો. આખો દાડો નરો ધૂપ ભૂખો રખડું.
હા હા હા, દોતાન
લ્યો હડો હડો હડો, ચાણા જાવું કેડો?
તમે તૈયાર તૈયાર હો?
હું તો તૈયાર જ છું.
હા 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 હા, દોતાન.
હા લ્યો,
હા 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 હા, દો.
એમ નહીં એમ નહીં, કાલ જાવ નહીં તારા?
કા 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 કાલ ટાઈમ નહીં.
એમ?
હા,
હા હડો તને બરાબર. કાલ હું તમને ફોન કરી. નંબર આલો
ફોન જ નહીં.
યાર. તમારું એવી ટેવ ટેવ પાડી હતી માથામાં દઈએ ને તાળા હતા તો બોલો યાર. આ બધો થાચો મારો હાથ યાર, દવા દે દેનું યાર.
હું કરું?
એટલે એ પણ આવું ના સારું યાર. હું આ તો હું તો તમને દઉં, કોઈક બીજું કોઈક આવી જાય તમારા પાસે શું કરવા મારે તો કયો.
ભગવાને કર્યું એ.
એટલે પણ
હા, દો કાલ જઈએ.
શું કરશો એમ?
હા હા,
સારું હળો, તમે હું તમને ફોન કર્યો બરાબર?
ફોન નહીં.
એટલે યાર હું તમે બોલાવે બરાબર?
હા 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 હા
એટલે આ ડોહો તો જબર મને વખો લાયો.
હા.
એમ કહો ના લુગડો પા તૂટેલો ફૂટેલો ના પેલા જો જો પેલા આ લુગડો હારો પેલા જો પા.
નવાઈ.
હા, નવો નવો પેલા જો બરાબર.
હા
હા હા, ન પા વિવાહ પા કે એમ તો શું આવું પેલા પા જૂનો ભંગાર પા. શું કીધું? લસકો વાઢીને બેસો બેસો દોઈને આવજો, મોડું થાય કાલ તો પાછું.
હા.
મારો હારો પેધે છે બધો એંડોમાં જ થઈ જોઈ. મારો હારો છે તો હું તો આથી પેધી જોઈ વાયકણ ને વાયકણ.
<laughs> સંજુભાઈ,
હા બોલો બોલો યાર, તમે ચમકારે તો યાર તમે તો.
વેવાઈ જ્ઞાન નહીં
હા
ચોકન જ્યાં છે.
તો યાર ડોહો તો જબરજસ્ત કંટાળો આવે તો. હવ કે ડોહો વેવાઈ ગયા નહીં
ઓહો,
તો હળો હેતરમાં છે, હેતરમાં છે યાર.
હલો,
લે હળો તારે લે. અલ્યા એટલે તમે વેવાઈ નહીં? એ નહીં?
મારા વેવાઈ
હા એ જ નહીં, એ છે
ચમ ધોબલા પર તર્યા?
યાર મરવા ચડ્યા લાગી યાર. તું શું હે લે હેડ હેડો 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 હેડો.
વેવાઈ, તમે તમ દો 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 ધોબલા પર તર્યા.
વેવાઈ ચમ ધોબલા ઉપર ચડ્યા?
સંજુભાઈ, આ વેવાઈ તો મારી કો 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 કોપી કરે.
હા એ
એટલે આ વેવાઈ તો મારી કોપી કરો.
વેવાઈ ને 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 નેચા ઉતરો.
લ્યો ક્યાં
વેવાઈ નેચા ઉતરો.
આવો વેવાઈ, રામ રામ, જય માતાજી.
આવો વેવાઈ, રામ રામ, જય માતાજી,
વેવાઈ આવો, રામ રામ.
રામ રામ. તે વેવાઈ welcome હું ખાવા આવ્યા હતા તમે?
તમે મ મ મ મ મ મ મજામાં?
હું તો મજામાં જ છું,
દુઃખ તો નહીં પડતું?
દુઃખ તો નહીં પડતું.
તમે હું કઈ ગયા હો?
તમે હું કઈ ગયા હો?
હું કઈ ગયો?
તમે હું કઈ ગયો તા મુએ.
તમે તે તમે કરતા હતા?
તમે છે તમે કરતા હતા પણ
ખબર લેવા આવ્યો તો.
મોબાઈલ લેવા આવ્યો તો.
આ બે ડુહા તો મને વખો લાવી દીધો મારા. એક મારા બેટો 3 કલાકે એક શબ્દ બોલાય, મેં હું માથામાં દઉં તાણા આ મારા બેટા. અને એક તો મારા હમું હમું બોલો, કંટાળે બેવા થયો ને. હા હા હા, કેવા મોટો મોટો ભૂલી થઈ તો ના તો હારું, હું તો હાગું કરીને પસ્તાઈ ગયો. મારા આખો તો હું માથામાં દો તાણે બોલો મારો, અને એક વાળી મારો હમું હમું બોલા. શું કરવાનું કેમ મળતા આ માણસો એ
વેવાઈ મુ આવું.
બોલ.
હા,
હો સારું.
હું તો યાર વાન અંગાત આવીને પસ્તાઈ ગયો, વાતું કહું યાર.
હું એ યાર વાન અંગાત આવી પછતાઈ ગયો.
હું પસ્તાઈ ગયો હું.
હું પછતાઈ ગયો હું.
મારો ગોડ હું એ બાર.
લે આ તો ગોડો હું.
એટલે મહેમાન, એટલે આ તો પાછું પાછું મેં કે મહેમાન.
અલ્યા મહેમાન, અલે આ તો પાછું કે કે કરે.
એટલે હે, હવે તમે મને તેમ બોલ બોલ કરો યાર.
અલે હાય એ આ તમે મને કેમ બોલો?
એટલે આ તો મારો તો મને બોલ બોલ કરે.
અલે આ તો મને બોલો.
હા, એટલે મહેમાન, આ તમે આવો એવો ચોથી ખોડ્યો?
અલે મહેમાન, યાર મહેમાન તમે ચોથી આવો એવો ખોડ્યો.
એટલે હું ને તમને કહું.
યાર હું લે તમને કહું છું.
એટલે આ તો તમે મહેમાન આગળ જો બરોબર.
એટલે આ તો એ તમે બેહા હું જઉં.
બસ નહીં નહીં બેવું તમારા જોડે.
એટલે તમે બેહા હું જઉં યાર.
ના યાર, તમે આગળ બેસો, હું તો જઉં અહીંથી યાર.
યાર તમે બેહા હું જઉં.
આ બધા ખાઈ ગયા મારા બેટા, ચોથી ભટકોડા બધા.
એટલે ઓ મહેમાન બેહા તમે હું જઉં. અરે મહેમાન તમે બેહા હું જઉં.
માં નહીં આપું તમે યાર, મારું મગજ ખાઈ ગયા બધું ખોલીને.
યાર મારે નહીં આબુ.
તમે એક તો પેલો હું કહેવાય 75 કલાકે બોલે તું તું યાર હમું હમું બોલી.
અરે એક તો તમે પેલો 75 કલાક વાળો લઈને આવ્યો.
હે નહીં આપું તારે જા.
એટલે મહેમાન બેહો.
લે નહીં બેવું.
આય જો. એટલે વેવાઈ શીખર તે જ્યાં હાય કઈ ના જ્યાં શીખર. ઓય આય મેથી ના ખાવા.
સંજુભાઈ ચો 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 જ્યા
યાર વેવાઈ તમને કહી દઉં, એક નોકર હંગાત રાખવાનો, આ થાપો દેવા માટે આવી ગયા હોય કણ. એક તો બોલવા ફાફાઈને દોડે આવી મહેમાન ગતિ.
ચોતે નો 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 નોકર લાવું
એટલે ચોથી આવ્યો નોકર વાળો, કઈ બોલે તોય નહીં એક તો.
પૈસા જો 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 જોવી ના એ ભાઈ તમે દે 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 ના કરો.
હા વળી યાર પહેલથી દેવાની ટેવ પાડી, એક તો બોલકતા બોલકતા હી નહીં.
ભગવાને એવું આલ્યું.
એવું આવે તો હું ખા દોડી જો જો તો ઘેર ચોટી રહેતા હોય તો, ઘેર ચોટી રહેતા હોય તો
દોડી નતો આવ્યો, સકડામાં આવ્યો તો.
તાર સકરામ જતા રહો પા.
વેવાઈ તમે દે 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 દે
અરે અરે
તમ તરો
જો કા હાટકા તોડો તાકાત વધી જઈ, ચક્કર આવી જાય ને. અરે ચક્કર આ લે. અરે મારા બેટો ચક્કર વાનો વળી ભેમકાવ પડશે હવે.
મારે બે તો જશે. અરે આ પેલા બે બે જણા લાગી જો હારા લડી હું માટે હો જવારી હારું એને છોડા.
વેવાઈ તમે
ઓય ચલ ચલ લડો લે તમે બે ગોડા હોય ગોડા હો.
છોડી દો.
એક તો વાપરતો નહીં, દોડ્યું આવ્યું હોય.
એ ગોડા ચો તમે લડો લ્યા.
અરે મને હમણાં આલુ હગન બગન તોડી નાખો, નહીં રાખો.
જતરે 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 હેડો.
12 મહિને એક શબ્દ બોલો,
એટલે તમે તો યાર હું
સંજુભાઈ
આખું ખેતર નહીં થઈ ગયું.
તમે તો જીવા હોય યાર.
મારા હગું
વચ્ચે આયા ન કઈ
એટલે તમારે તો બોલવા તાકાત નહીં પોછો.
એટલે
ગયો.
એટલે ડોહા તે બોલે કે નહીં, તમે ઝઘડો મગડો તમે કરવા નાખો.
હવે હું એ મને હું માતો છે.
અમે ચશ્મા વાળા રોણા, ટિકટોકમાં પડે રોલા.